પેકેજને Panchmahal ના ખેડૂતોએ વધાવ્યું હતું. Panchmahal માં ડાંગર અને સોયાબીનની ખેતીને નુકસાન પહોંચ્યું છે. ડાંગર અને સોયાબીન સહિત અન્ય પાકમાં પણ નુકસાન થયું છે. રાજ્ય સરકારે પાક નુકસાન અંગે સર્વે કરાવ્યો હતો તેવું અહીંયા ખેડૂતોએ કહ્યું. ખેડૂતોએ કહ્યું કે વળતરના રૂપે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું છે. ખેડૂતોએ સહાય પેકેજને લઈને ખુશી વ્યક્ત કરી હતી.
સરકારે જે પેકેજ જાહેર કર્યું 10,000 કરોડનું, એ અમે બધા ખેડૂતો આવકારીએ છીએ અને અમે એનાથી ખુશ છીએ. પરંતુ વહેલી તકે જો ખેડૂતોને મળે તો આવતી સિઝન જે છે શિયાળોની, એમાં એ પૈસા અમને કામ લાગી જાય અને સારી રીતે અમે ખેતી કરી શકીએ. અમે સોયાબીન અને ડાંગરનો પાક કર્યો હતો. આ કમોસમી વરસાદથી નુકસાન થયેલું, અમને તો સર્વે કરાયું. કોંગ્રેસ સરકારે તો બસ સ્ટેન્ડને કલરે નહોતા મારતા અને રોડ બધા એવા જ રહેતા હતા, પણ આ સરકાર કામ સારું કરે છે અને ખેડૂતોના હિતની લાગી અમને અને સાંભળે અમારા અવાજ, એથી અમે સંતોષ છીએ.
અમારા બાપા ખેતી કરતા હતા, રાહત આવે એમ. સરકાર કંઈક હોંભરે એ ખબર નથી. આ તો હમણાં અમે જોનતા થયા કે તો સરકાર હાલો છે કે આ ભાજપની સરકાર આવી એટલે છેક ઘર ઘર સુધી અવાજ પહોંચ્યા અને દરેક વસ્તુની જાહેરાત થાય તો ઘર સુધી પહોંચી જાય છે.
સરકારે પ્રતિ હેક્ટર 22,000 રૂપિયાની જે જાહેરાત કરી છે તેને અમે આવકારીએ છીએ, જે અમને બહુ સારું લાગ્યું. પહેલાંની સરકારે, કોંગ્રેસની સરકારે ખેડૂતો માટે કંઈ આવો ઐતિહાસિક નિર્ણય લીધો નહોતો, પરંતુ સરકારને અમારી એટલી જ માંગણી છે, જે પ્રતિ હેક્ટર 22,000 રૂપિયાની જે સહાય આપવાની નક્કી કરી છે સરકારે, તે સહાય ખેડૂતને વહેલી તકે મળે, જેથી કરીને અમે અગાઉ શિયાળુ પાક માટેની તૈયારીઓ ચાલુ કરી દઈએ.